Hey, what's up guys, welcome back to my new blog video. Guys, અત્યારે ફૂલે ફૂલ ભયાનક વરસાદ આવી રહ્યો છે. આજે સાત તારીખ, આજે ગુજરાતમાં એલર્ટ છે અને સાત વાગે લાઇટો ને એવું બધું બંધ કરવાનું કીધું છે. ઓલું યુદ્ધ ચાલુ છે ને એટલે મિશન સુન સિંદૂર સિંદૂર મિશન સિંદૂર ચાલુ છે એટલે જો ફૂલે ફૂલ વરસાદ ગાઈસ આવે છે. જો દેખાડ, ફૂલે ફૂલ વરસાદ. ઘર હર મર હે મેહુલિયો ને. ગાઈસ, કેટલું અંધારું થઈ ગયું ગાઈસ. આજ મોકટેલ હે. જો બધા બેઠા બધા.
લાઈટ જવાની નહીં.
ગાઈસ, અંધારું અંધારું ચારો તરફ. ગાઈસ, જો કિટ્ટુ બતાવે બોમ્બ ફૂટે ત્યારે કેવું કરવાનું, ટીવી માંથી જોઈને આવી. सर तो कैसे करने का बॉम्ब फूटते हैं तो ऐसे नहीं, ऐसे वाला सोने वाला ऐसे करने का बॉम्ब आता है ना तब। જો આવી રીતે કાન બંધ કરવાના, પછી આવી રીતે सो जाने का और बलून उठ जाए तब उठने का नहीं, ऐसा होता है ना। जो इस कितना अंधेरा है चारों तरफ है। आज देखा तो नहीं। અંધારું અંધારું તો બધી બાજુ ફૂલ બ્લેક આઉટ થઈ ગયું, કશું નહીં દેખાય એવું. ગાઈસ, અમે ત્રીજે માળ જોવા માટે જઈએ, કેવું બ્લેક આઉટ હે. વ્યૂ દેખાડી તમને કેવું છે,
કેવું છે?
કેવું છે. કિટ્ટુ दिखाएगी, दिखाना किट्टू. ये पूरा अंधेरा ही अंधेरा है,
હેલો ગાઈસ.
सब कुछ अंधेरा अंधेरा है। ગાઈસ, ત્યાં લાઈટો ચાલુ છે.
સ્કૂલમાં ચાલુ છે.
આમ એકાદું ડ્રોન ઉડે ગાઈસ.
બધે લાઈટ તો ચાલુ જ છે.
હમ ગાઈસ, હવે ધીરે ધીરે હવે બધી બાજુ લાઈટ થવાની ચાલુ થઈ ગઈ છે. અંધારું હવે થોડું થોડું રહ્યું છે, હવે તો અજવાળું થઈ જશે એવું લાગે. જો દેખાડો, જો આ બધી લાઈટ તો ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે આજુબાજુ ફ્લેટમાં.
જો લાઈટ ચાલુ થઈ ગઈ હવે. વરસાદ પડી ગયો એટલે વાતાવરણ ફૂલ ક્લિયર થઈ ગયું છે. વાદળા બધા હટી ગયા છે અને મસ્ત ચંદ્ર દેખાય. જો દેખાડું, જો આઈસ કેવો મસ્ત દેખાય ચંદ્ર. આપણી પાસે અલ્ટ્રા નથી ને દેખાડે વધારે ઝૂમ કરીને. આપણે તો એઆઈ વાળો નથી એટલે આપણે પાસે ફોર્ટીન જ છે, એટલે આટલી ક્વોલિટી હાલે.
ગાઈસ, અમે લાઈટ ચાલુ કરીને
પાણી આટું બધા ભાગે. જો હજી દોડી નાખ્યું. અરે પાકિસ્તાન. આજે માસીની એનિવર્સરી છે. બાર વાગવામાં એક મિનિટની જ વાર છે. ચલો એસી ઉઠાઈએ. ચલો આશીષ, કિતને બજે? ઓ ફિફ્ટી નાઇન, एक मिनट की बार है ब्रो, एक मिनट, एक। चालू होना नहीं। Happy anniversary.
કોનું? આ કિનારાનું બાર વાગી એટલે.